નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ સુરતના જહાંગીરપુરામાં અને જહાંગીરપુરામાં આવેલા ડીઓ ડેપની અંદર. તો ચાલો હું તમને બતાવું, અહીંયા વિશાળ રેન્જની અંદર મળે છે નાની મોટી બધી જ વસ્તુઓ, જેમાં પાંચ હજાર વસ્તુઓનું વિશાળ રેન્જ છે, જેમાં તમને અવનવી વસ્તુઓ, ટિફિન બોક્સ હોય, પાણીની બોટલ હોય કે પછી નાની મોટી કોઈ પણ વસ્તુ હોય, તો હું તમને બતાવીશ આ વિડીયોની અંદર. તો જોતા રહેજો અંત સુધી. જો તમે અહીંયા આવશો તો તમને ખબર પડશે કે અહીંયા પાંચ હજારથી પણ વધારે નાની મોટી વસ્તુઓ છે, જે તમને ઓનલાઈન ડીઓડીએફના એપ પર તમને જોવા પણ મળશે અને સુરતની અંદર ઘણા બધા આના સ્ટોર પણ છે, જ્યાંથી તમે અવનવી વસ્તુઓ ખરીદી શકો છો અને એ પણ સસ્તા ભાવમાં. તો ચાલો હું તમને બતાવું વસ્તુ. તો ચાલો સૌથી પહેલાં હું તમને બતાવી દઉં છું નાના નાની વસ્તુ, અને એ છે આ લાઇટ, એ પણ સસ્તી. આ છે કેબલ, ત્યારબાદ આ ચાર્જર કેબલ છે, તમે ગમે એ મોબાઈલમાં ચાર્જ કરી શકો છો. જોયું, એકથી એક લેમ્પ, સ્પ્રે, છત્રી, બાળકો માટે special school bag, home decor માટે ફૂલદાની, નાઇટ લેમ્પ, ભગવાનને બેસવા માટે પાટલો, કોઈને ગિફ્ટ દેવા માટે શોપીસ, સાફ સફાઈ માટે લિક્વિડ, બોટલ પાણીની, પાણીનો જગ, કાંઈ નો ઘટે ઓ, સુપડી, ભગવાનને બેસવા માટેનો સિંહાસન, બાળકો માટે સ્પેશિયલ રમકડા, હેર માટે સ્પેશિયલ ટિફિન બોક્સ, લંચ બોક્સનો ખરેખર વિશાળ રેન્જ છે અહીંયા. ખાણી કે ખાંડ હોય તો <laughs> કેમ પણ ખબર પડી ગઈ ને શું છે, ચા માટે સ્પેશિયલ, સોરી કિચન સ્પેશિયલ. વિશાળ રેન્જની અંદર તમને જોવા મળી જશે બધી જ વસ્તુ. બાળકો માટે સ્પેશિયલ ટોપી, બાળકો માટે સ્પેશિયલ રમકડા, જો મોટા રમકડા પણ અહીં મળે છે. ટ્રક કાંઈ ન ઘટે નાના છોકરાઓ માટે, સ્કેટિંગ, ક્રેન અથવા જેસીબી કહી શકાય, મોટો ટ્રક, નાની કાર, આ પાણીની બોટલ કાંઈ ના ઘટે, ગમે ત્યાં લઈ જઈ શકો. ફૂલ કિટ, આ શું છે ખબર નહીં ભાઈ, સોરી. પાણીની બોટલ જ્યુસ માટે સ્પેશિયલ. અને આ શું છે એ મને સમજમાં ન આવ્યું, સોરી ગાઈસ.
તો ફાઇનલી હું અને મારો કેમેરામેન રાહુલ મકવાણા સાથે ફાઇનલી અમે અમારો વિડીયો અહીંયા કરીએ છીએ સંપૂર્ણ રીતે પૂરો. તમારે પણ અવનવી વસ્તુ અને સસ્તા ભાવમાં લેવી હોય તો તમે પહોંચી જાજો. ક્યાં આવવાનું, રાહુલ?
DeoDap mart.
DeoDap mart, Jahangirpura, Dabholi વાળો જે પુલ છે એની એક્ઝેક્ટ સામેની સાઈડ આવેલું છે Naira petrol pump. Naira petrol પંપની exact બાજુમાં. તો આવવાનું ભૂલતા નહીં.